રાધે. ઝારોલા નગરના આંગણે જેપી પટેલ મુખી પરિવારના પૂર્વજોના પુણ્યકર્મના પ્રતાપે સદલક્ષ્મીના સથવારે સદકાર્યના સંકલ્પથી અને મા મૂળધરી માતાજીની અસીમ કૃપાથી પંચમ દિવસના શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યની હજુ પણ ન વિસરી શકાય એવી અવિસ્મરણીય સ્મૃતિઓ સાથે આપણે સૌ આજે મળી રહ્યા છીએ. ત્યારે વક્તા પૂજન અને પોથી પૂજન માટે મુખ્ય યજમાન પરમ ભગવદી શ્રી શંભુભાઈ જસભાઈ પટેલ, પરમ ભગવદીયા શ્રીમતી દક્ષાબેન શંભુભાઈ પટેલ, ભાવિ પેઢીના યુવા યુવાન પરમ ભગવદી શ્રી જયભાઈ શંભુભાઈ પટેલ, પરમ ભગવદી શ્રી કિરણભાઈ મગનભાઈ પટેલ અને પરમ ભગવદીયા શ્રીમતી રીટાબેન કિરણભાઈ પટેલે પોથી પૂજન અને વક્તા પૂજનનો લાભ લીધો. પંચમ દિવસના આ કથા સત્રમાં આપ સૌનું જેપી પટેલ મુખી પરિવાર પ્રેરિત સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલા, શ્રી ભાગવત કથા સમિતિ, સમસ્ત ઝારોલા ગામ વતી પરમ ભગવતી રાજેન્દ્રભાઈ જસભાઈ પટેલ તેમજ પરમ ભગવતી પરસોત્તમભાઈ ગોવિંદભાઈ પટેલ પરિવાર અને સમસ્ત ગ્રામજનો વતી આજના પંચમ દિવસના કથાસત્ર શ્રવણ માટે પધારેલા સૌ સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, પરિવારજનો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, નિમંત્રિત મહેમાનો, શુભેચ્છકો, મિત્રો, ઝારોલા નગરના અને આસપાસના નગર અને દેશ પરદેશ અને વિદેશથી પધારેલા સૌ સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, ગુજરાતી લક્ષ ટીવી ચેનલના જીવંત પ્રસારણથી અને રાધે રાધે યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણથી પણ આ કથારસનું પાન કરતા સમગ્ર વિશ્વના સૌ શ્રોતા ભાઈ બહેનોનું ઝારોલા પરિવાર વતી ઝારોલા પરિવારના આંગણે જેપી પટેલ મુખી પરિવાર પ્રેરિત આ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં હૃદયથી અભિવાદન સાથે સ્વાગત કરીએ છીએ. યુવા વિદવત વક્તા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીમુખેથી પ્રવાહિત થઈ રહેલી શબ્દ પ્રવાહિતાની સાથે સુરસાજ અને સંગીતનો સથવારો કરતા સૌ મા સરસ્વતીના કલા ઉપાસકોના સંગીત વૃંદની સહિયારા સાથની એમની સહયોગિતાને બિરદાવવા સાથે ભૂદેવો વિડીયો શૂટિંગ, ફોટો સાઉન્ડ અને લક્ષ્ય ચેનલના સહયોગિતાને પણ ધન્યવાદ આપતા આપણે સૌ પંચમ દિવસના કથાસત્રના રસપાન માટે મળીએ છીએ. ત્યારે બે ચાર વાતનું ધ્યાન દોરી અને રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર પૂજ્ય દાદા દ્વારા કથા દરમિયાન ગવાતા, બજાતા અને આપણને સૌને ગમતા કૃષ્ણ ભક્તિના પદો, ગીતો, ભજનોનું સંગ્રહિત થયેલું એક સંપુટનું પુસ્તક તેમજ પૂજ્ય દાદા દ્વારા કથિત થયેલી કથાઓની ડીવીડી, સીડી, પેન ડ્રાઈવ અને અન્ય સાહિત્ય રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર આપણા મુખ્ય પ્રવેશ દ્વારના ત્યારે મારા ડાબા હાથે ત્યાં પ્રાપ્ત થઈ રહ્યું છે. જે કોઈ ભાઈ બહેનો વસાવા ઈચ્છતા હોય તેઓ ત્યાંથી એ સાહિત્ય મેળવી શકે છે. ધર્મભક્તિ અને આપણી આધ્યાત્મિક સંસ્કૃતિના ઉજાગર કરવાના આ પ્રયાસ કે આયામની સાથે સાથે આપણા જરૂરિયાતમંદ વિદ્યાર્થી ભાઈ બહેનોનું શિક્ષણ ઘડતર થઈ શકે એવા સદાશયથી પૂજ્ય જિજ્ઞેશ દાદા એક શૈક્ષણિક સંકુલનું નવનિર્માણ કરવા જઈ રહ્યા છે. એ કાર્યમાં પણ જે કોઈ ભાઈ બહેનો પોતાનું યોગદાન આપવા ઈચ્છતા હોય, મેં પરમ દિવસે જ કહ્યું હતું કે દેનારો તો દે છે, દેવું બહુ દોયલું છે. તો દાદાના કથા કવનની સાથે સાથે એક સત્કાર્યનામાં જોડાવાનો પણ સરસ આપણને આવો એક અવસર મળ્યો છે. ત્યારે એ શૈક્ષણિક કાર્યના સંકુલ નિર્માણમાં પણ જે કોઈ ભાઈ બહેનો સહયોગ કરવા ઈચ્છતા હોય તે રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર એમનું અનુદાન નોંધાવી શકે છે. સતત પ્રવાહિત થતી પૂજ્ય દાદાના મુખેથી ગવાતી અને કવાતી કથાઓના ક્રમમાં દરેકની વિગતો તો આપી શકાય તેમ નથી, જે લક્ષ ચેનલના જીવંત પ્રસારણમાં આપ સૌ નિહાળી શકો છો. પણ રાધે રાધે પરિવાર દ્વારા પુરુષોત્તમ અધિક માસમાં હરિદા હરિદ્વારની પાવન પવિત્ર ધરતી મા ગંગાના પાવન કિનારે પિતૃઓના મોક્ષાર્થે અધિક આશોવદ એકમને શુક્રવાર તારીખ બે દસ બે હજાર વીસથી અધિક આસોવદ છઠ ને ગુરુવાર તારીખ આઠ દસ બે હજાર વીસ સુધી પૂજ્ય જિજ્ઞેશ દાદાના જ વ્યાસાસને આયોજિત થનાર પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત મોક્ષ ગાથાના એ આયામમાં જોડાવા ઈચ્છતા ભાઈઓ બહેનો, શ્રોતા ભાઈ બહેનો રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર સંપર્ક કરી અને એ અંગેની તમામ વિગતો મેળવી અને એમાં પોતાની મનોરથ સાથે જોડાઈ શકે છે.
એક ખાસ નમ્રતાભરી વિનંતી, સમયને કારણે આપણે મોબાઈલ પણ પચીસથી પિસ્તાલીસ હજારના વસાવતા થયા છે, એ ઈશ્વરની કૃપા છે. પણ જ્યારે સમૂહમાં મળીએ ત્યારે આપણે બધા જ આપણી કિંમતી ચીજ વસ્તુ એટલે કે પાકીટ, મોબાઈલ, આપના દરદાગીના કે અન્ય કોઈ કિંમતી ચીજ વસ્તુનું આપણે સ્વયં ખાસ થોડીક કાળજી અને તકેદારી રાખીએ એવી એક નમ્રતાભરી આપ સૌના ધ્યાને મારે વિગત મૂકવી છે. આપને કોઈ પણ જાતની કંઈ સેવાની જરૂરિયાતો હોય તો અહીં બધા જ મિત્રો, બહુ મોટી ટીમ, મેં બે દિવસ પહેલાં પણ કહ્યું હતું કે ઝારોલા ગામનો સમસ્ત યુવા વર્ગ આ યજ્ઞમાં આહુતિ આપી રહ્યો છે. સતત ખડે પગે, કોઈએ લાલ ટી શર્ટ પહેર્યા છે, કોઈએ બ્લુ પહેર્યા છે, કોઈએ કાળા પહેર્યા છે, કોઈએ પીળા પહેર્યા છે, કોઈએ ગુલાબી કલરની બંડી પહેરી છે. એ કોઈ પણ કાર્યકર્તાને, સ્વયંસેવકને સ્વયંસેવાનો સંકલ્પ કરે એને સ્વયંસેવક કહી શકાય, એટલે એ સમર્પિત હોય છે. એને આપ કોઈ પણ જાતની આપની જરૂરિયાત માટે એમને કહેશો તો એ આપને ઉપયોગી થશે. આજે સાંજે પાંચથી સાત કલાક દરમિયાન, આજે સાંજે ચારથી પાંચ કલાક દરમિયાન કેવલ પાર્કમાં પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ, દર્શન અને એમની મુલાકાત માટે આપણને સૌને પૂજ્ય દાદાએ સમય ફાળવ્યો છે. તો જે કોઈ શ્રોતા ભાઈ બહેનો પૂજ્ય દાદાના આશીર્વાદ, દિવ્ય દર્શન, પૂજન માટે ઈચ્છા ધરાવતા હોય તે આજે સાંજે ચારથી પાંચ કેવલ પાર્કમાં ઉપસ્થિત રહેશે. યુટ્યુબ ચેનલ અને અન્ય ચેનલોમાં અને વેબસાઇટ ઉપર દાદાના કથાકવનની તમામ વિગતો આપણને મળી રહી છે. પણ હું પોતે મારી જ વાત કરું કે મને હજુ એ બધું પૂરું ફાવતું નથી, કેમ કરવું, કેમ જોવું, તો એ અંગેનું બધું જ માહિતી અને માર્ગદર્શન સાથેનું એક નિદર્શન આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. વિડીયો અને વેબસાઇટ પણ આજે પૂજ્ય દાદાની લોન્ચ થઈ રહી છે અને એ કેમ જોવી, કેમ નિદર્શિત કરવી, કેમ સબસ્ક્રાઈબ કરવી એ અંગેની વિગત અને નિદર્શન આપણને અહીં હમણાં જોવા મળશે. ઉપરાંત ગઈકાલે આજ પાંચ હજાર બસો ને સુડતાલીસ વર્ષ પહેલાં પ્રગટે તે પરમેશ્વર અને જન્મે તે જીવ એમ એવો પ્રગટેલો પરમેશ્વરની ગઈકાલની આપણી આનંદ, ઉત્સાહ અને ઉમંગની એ અનુભૂતિની કેટલીક ઝલકો પણ આપણે હમણાં આ વિડીયો શૂટિંગ દ્વારા જે કેપ્ચર થઈ છે એની થોડીક ઝલકો હમણાં આપણે નિહાળીશું અને એ પછી પૂજ્ય દાદાના શ્રી મુખેથી પંચમ દિવસના કથારસનું પાન આપણે સૌ કરવાના છીએ.
અને હું આપ સૌને વિનંતી કરું કે બહુ મોટા આયોજનને સાવ નાની એવી એક ક્લિપમાં આપણને એની ઝલક દ્વારા આખા પ્રસંગનું એક નિદર્શન આપી દેવું એ પણ કૌશલ્ય અને કુશળતાનું કામ છે, એવું આપણા વિડીયોગ્રાફર સંભાળી રહ્યા છે. એટલે નિદર્શન જોયા પછી તમને જો ઉમંગ આવે તો તાલીઓથી જરા એને વધાવશો એવી આપ સૌને વિનંતી કરી લઉં. અને સાથે સાથે પ્રેમ, પરાક્રમ અને પરિવર્તનની ઉત્કૃષ્ટ ગાથા એટલે શ્રીમદ્ ભાગવત, એવા પ્રેમ, પરાક્રમ અને એ ભગવાન શ્રી કૃષ્ણના એ પરિવર્તનની ગાથાનું આપણે પંચમ દિવસનું રસપાન કરીએ એ પહેલાં જેપી પટેલ મુખી પરિવાર અમરેલીના અવાજ ઉદ્ઘોષક શરદ વ્યાસના અને આપ સૌના ભાગવત ભગવાનના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત સાથે પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રી ચરણોમાં પણ ભાવભરી વંદના સાથે પૂજ્ય દાદાને વિનંતી કરીશ કે ચતુર્થ દિવસના એ ઝલકના નિદર્શન અને યુટ્યુબ વેબસાઇટના લોન્ચિંગના નિદર્શન બાદ પૂજ્ય દાદાના શ્રી મુખેથી તેઓ આપણને સૌને કથારસનું પાન કરાવે એવી પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.